દસ મિનિટ આને આમ ઉકાળશો એટલે એનો કલર એકદમ આમ બદલાઈ જશે. અને હવે આપણી ચટણી બનીને તૈયાર છે, જોઈ લો. આજે આપણે બનાવ્યા છે જોરદાર મેથીના ભજીયા અને એની સાથે ખાવા માટે ચટણી બનાવવાની એકદમ ઇઝી સ્ટાઇલ તમને આજે આપણે બતાવીશું કે આ ચટણી કઈ રીતે બનાવી. ચલો ચાલુ કરીએ. નમસ્કાર મિત્રો, તમારા ઘરે તમે કંઈ પણ આઈટમ બનાવો છો, જેમ કે સમોસા, ગોટા, પાણીપુરી, કચોરી, મેથી વડા, ભેળ, દાબેલી, પકોડી, કોઈ બી આઈટમ તમે બનાવો છો તો તમે આ ચટણીને મીઠી ચટણી તરીકે ઉપયોગમાં લઈ શકો છો. આ ચટણી બજારમાં ફક્ત દસ રૂપિયાની કિંમતમાં મળે છે અને દસ મિનિટમાં ઇઝી રીતે આ તૈયાર થઈ જાય છે. તો આવો આપણે તેને તૈયાર કરીને તમને બતાવીએ કઈ રીતે તૈયાર થાય છે. આવી તપેલી કે વાસણમાં આમ પેકેટ ખોલીને અંદર ખાલી કરી દેવાનું છે. આ એક પેકેટ સાતથી આઠ જણ માટે ઇનફ છે. આપણે અત્યારે પંદર જણ માટે બનાવીએ છીએ તો બે પેકેટ બનાવીએ છીએ, બરાબર છે. આ રીતે આને ખાલી કરી દેવાનું છે. એક પેકેટમાં એક ગ્લાસ જેવું પાણી નાખી દેવાનું અને તમારે જેટલી એને જાડી રાખવી એટલી તમે એને રાખી શકો છો. આ રીતે પાણી નાખી દેવાનું છે. આપણે બે ગ્લાસ પાણી નાખ્યું છે અત્યારે. પછી આને આ રીતે મિક્સ કરી લેવાનું છે પાણી નાખ્યા પછી. અને પછી ગેસ ઉપર મૂકીને દસ મિનિટ સુધી આ મીડિયમ ફ્લેમ પર આને ઉકળવા દેવાની છે. દસ મિનિટમાં એ તૈયાર થઈ જશે. તો હવે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણી ચટણી એકદમ બની તૈયાર છે. દસ મિનિટ થાય એટલે એનો કલર આખો બદલાઈને એકદમ આ રીતે થઈ જશે, જોઈ લો. તો હવે આપણી ચટણી તૈયાર છે.